ગેરકાયદેસર રીતે જો બાંગ્લાદેશીઓ વસવાટ કરતા હોય તેને લઈ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તાજેતરમાં થયેલા કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાને લઈ હવે ગુજરાત પોલીસ એક્શન મોડમાં આવી છે, ત્યારે આજરોજ પોલીસ દ્વારા શહેરના તાંદલજા વિસ્તારમાં બાંગ્લાદેશીઓ ગેરકાયદેસર રીતે રહે છે કે નથી રહેતા તેને લઈ તપાસ હાથ ધરવામાં આવી હતી. તાંદલજા વિસ્તારમાં આવેલ કાલી તલાવડીમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં પોલીસે ગેરકાયદેસર વસવાટ કરતા લોકોની જે તપાસ છે તે તપાસ હાથ ધરવામાં આવી હતી. કાલી તલાવડીના રહીશોના મકાનોના તેમજ જરૂરી ડોક્યુમેન્ટની તપાસ હાથ ધરવામાં આવી હતી.
कोई बात नहीं, तो जो
नहीं, जो सही है हमारे साथ
हाँ, मालूम है।
છોટું ફોટા, તારું કામ એક જ છે અને આ ફોટા આજે આધાર કાર્ડ, આઈડેન્ટિટી કાર્ડ બધા લઈ લે, આધાર કાર્ડ,
ઇલેક્શન કાર્ડ, આધાર કાર્ડ.